નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ પાલિકામાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો ફિયાસ્કો. પાલિકાના સદસ્યો ગેરહાજર રહી પ્રમુખ સામે વિરોધ નોંધાવ્યો. ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા 17 સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ઉપલક્ષમાં આજરોજ આમોદ નગરપાલિકા ખાતે આમોદ મામલતદારની હાજરીમાં સ્વચ્છતા અંગે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપ શાસિત પાલિકાના સભ્યો ગેરહાજર રહ્યા હતા. જ્યારે પાલિકા ખાતે આયોજિત કાર્યક્રમમાં માત્ર કર્મચારીઓને હાજર રાખી કાર્યક્રમ આટોપી લેવામાં આવ્યો હતો, જેમાં પાલિકાના કર્મચારીઓ જ ખુરશી ઉપર બેઠેલા નજરે પડ્યા હતા. જ્યારે પાલિકાના શાસક પક્ષના ભાજપના ચૂંટાયેલા સદસ્યો પાલિકા પ્રમુખના વહીવટથી નારાજ હોય બાજુના રૂમમાં બેસી રહ્યા હતા, જેથી ખુરશીઓ ખાલી જોવા મળી હતી. કાર્યક્રમ પત્યા બાદ પાલિકા પ્રમુખ જલ્પા પટેલ તેમજ મુખ્ય અધિકારી દ્વારા સ્વચ્છતા અંગેના ફોટો સેશન કરાવવા માટે કર્મચારી મારફતે કચરો પાલિકા કમ્પાઉન્ડમાં નાખવામાં આવ્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેથી પાલિકા પ્રમુખ જલ્પા પટેલ અને મુખ્ય અધિકારી પંકજ નાયકની નગરજનોને તેમજ ભાજપ સરકારને ઉલ્લુ બનાવવાની કરતૂતો કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વૈશ્વિક નેતા એવા નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે પાલિકા કારોબારીના રૂમમાં જાળા બાજેલા જોવા મળ્યા હતા, તેમજ પાલિકા કમ્પાઉન્ડમાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા. Bureau chief Maqsood Patel, Amod.
શું નામ તમારું?
મારું નામ સોલંકી હીરાભાઈ પ્રેમાભાઈ, અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ, ભરૂચ જિલ્લા, આમોદ.
શું ઘટના બની છે?
આજે સવારના 10:30થી 11 કલાકે માન્ય વડાપ્રધાનની જન્મ દિવસ હોવાથી નગરપાલિકામાં સફાઈ અભિયાનનો એ કરેલો કાર્યક્રમ, પરંતુ મારા સફાઈ કર્મચારીને અધિકારી શ્રી સાહેબ અને પદાધિકારી સાહેબે આદેશથી એમને કચરો મંગાવીને ગ્રાઉન્ડમાં નખાવેલો અને પછી જાતે પછી સફાઈ કરવા લાગેલા. પરંતુ અમે તો નીચલા કર્મચારી છે, દલિત કર્મચારી છે, અમને તેમના આદેશનું પાલન કરવાનું હોય. કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી, તે લોકો તરત નોટિસ આપીને એમને છૂટા કરી દે. માટે અમે તો આદેશનું પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી. પછી તો હવે જે કંઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકોનો એ છે ને અમારા કર્મચારી. પછી આ બાબતમાં બીજું કંઈ અમે વધારે નહીં એ કરતા. મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી.
શ્રીનો જન્મદિવસ હોય તે દિવસે નગરપાલિકાના તમામ સભ્યો નગરપાલિકામાં હાજર હતા, તેમ છતાં પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહ્યા, તેની પાછળનું મુખ્ય કારણ શું છે?
આજરોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે, તો આમોદ નગરજનો અને આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર અને મામલતદાર શ્રી વહીવટીતંત્ર તરફથી સૌપ્રથમ તો માનનીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજરોજ જે કાર્યક્રમનું આયોજન સેવા પખવાડા અંતર્ગત કરવામાં આવ્યું, એમાં પાલિકા દ્વારા, વહીવટીતંત્ર દ્વારા દરેક સભ્યોને આમંત્રણ આપવામાં આવેલું હતું, પણ કોઈ ચોક્કસ કારણોસર તેઓ ઉપસ્થિત થઈ શક્યા નથી.
ઉપસ્થિત તો હતા, નગરપાલિકામાં આ કાર્યક્રમની બિલકુલ બાજુમાં બેઠા હતા, તે બાબતે શું કહેશો તમે?
એમનું કોઈક અંગત કારણ હોઈ શકે કે કોઈક મનદુખ હોઈ શકે, જેને કારણે સભ્યશ્રીઓ હાજર રહી શક્યા નથી.
આપ સ્વચ્છતા પખવાડિયા ઉજવો છો, પણ આપણા નગરપાલિકાના ખંડમાં જાળા બાજેલા છે, એ બાબતે શું કહેશો?
આજે સ્વચ્છતા પખવાડિયાની શરૂઆત થયેલી છે. આજે સૌ પ્રથમ કામ ત્યાંથી શરૂઆત કરીએ છીએ.
આ અગાઉ આમોદની અંદર ગંદકીનું ઠેર ઠેર સામ્રાજ્ય હતું. આજે વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે આમોદ શહેર સ્વચ્છ સુંદર શહેર બની ગયું છે. શું હવે કાયમ માટે આવું રહેશે કે પછી ગઈકાલથી જેવું હતું તેવું રહેશે?
હવે પછી જે કોઈ કાર્યક્રમો કરવામાં આવ્યા છે ને એના અનુસંધાનમાં જે કંઈ કામગીરી કરવામાં આવી છે, ભવિષ્યમાં પણ એટલી જ સારી કામગીરી રહે અને કામ સુંદર અને રળિયામણું બની રહે એવી નગરજનોને બધી શુભકામનાઓ.
આજ રોજ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય થયું છે. સવારમાં જે ચોખ્ખું હાલની અંદર જે નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર ઉતર્યા બાદ જે ગંદકીનું સામ્રાજ્ય થયું છે તે બાબતે શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે આજરોજ જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી શહેરમાં સાફ સફાઈ કરેલી હતી, તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી, આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એ જાતે ફોટો શૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં આગળ કચરો નખાવે છે અને ફોટો શૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટો શૂટ કરવા માટે. પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો ફેલાયો છે, ખૂબ મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને અને પ્રમુખને કહીએ છીએ કે આમોદની જનતા પણ તમને જાણે છે, આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો, પણ ફોટો શૂટ ભૂલીને જે ખરેખર આમોદ ગામની જે કંઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલાં ભરો.
ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈ લવનું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે 8 લાખ રૂપિયાનું જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે તે બાબતે શું કહેશો?
હું એના માટે એ જ કહીશ કે જે કંઈ આઈ લવનું બોર્ડ મારેલું હતું ત્યાં આગળ પણ મેં અગાઉ પણ જે રજૂઆત કરેલી હતી ચીફ ઓફિસર સાહેબને અને તંત્રને કે ખરેખર એને એક એવી જગ્યાએ લગાવવામાં આવે કે જ્યાં આગળ તમે સાફ સફાઈ પણ કરવામાં આવે કે જેથી આવતા જતા જે બહારના લોકો હોય તેની સામે આપણા ગામની પણ એક સારી એવી ઇમેજ બને. પણ અગાઉ પણ કીધું એ પ્રકારે આ લોકોના દિલમાં આઈ લવ આમોદ છે જ નહીં, જેનો એક નમૂનો આજે પણ તમે જોયો છે.